પૈસા મેં મારે જોતા હોત,
એટલે તમારો હક જ નથી. પણ તારે જોતે તારે રોકાય જ નહીં. પેલી તારું કામ હું છે ઈ કે, તારું કામ હું છે ઈ કે પેલા તું ક્યાંથી આવી જો તો મને સાહેબના નંબર દે, તારે મારે વાત કરવી છે.
મારે જોતા હોત તો હું હો મારે ખાલી એટલે મેં ખાલી એટલું જ કીધું,
મારે વાત કરવી છે. તમે રોકો છો હું કામે ના લોકોને?
પણ એને મેં ખાલી સાઈડમાં કીધું કે તું સાઈડ,
સાઈડમાં કાંઈ નહીં, હું અમે ઊભી જોતો હતો, વાહ અમે ઊભી હું જોતો હતો બધું, તું હું ખેલ કરતો હતો, એ ગાડીના ફોટા પાડતો હતો.
પણ એને
તારો એવો કયો હક છે ગાડીના ફોટા પાડવાના?
મેં તને કીધું ભાઈ કે મારે તારી પાસેથી પૈસા જોતા હે.
તમે લાયસન્સ માંગ્યું,
હો મેં તારે
તો તારે લાયસન્સ માંગવાનો હક નથી.
તમે લાયસન્સ માંગ્યું, લાયસન્સ એના માટે માંગ્યું?
હો
ચલાન માટે માંગ્યું લાયસન્સ તો
તો તારો લાયસન્સ માંગવાનો હક નથી.
એટલે મેં
તમારે ટ્રાફિક ટ્રાફિક હોય ત્યાં તમારો હક છે.
તમે ચલાન કરી શકો.
તમારે કોઈનો કેસ ન થઈ શકે. તમે તમે આજે પચીસો રૂપિયાવાળા છો, તમે ગવર્મેન્ટ સર્વન્ટ નથી, સમજી લેજો.
મેપમાં મેપમાં રિંગ રોડ બતાવે છે.
ને તમે એમ કહો કે નો એન્ટ્રીમાં છે, નો એન્ટ્રી, આખા રોડ ઉપર નો એન્ટ્રી છે. બતાવો મને કાલે રોડ આખો. બોલો તારા સાહેબને, તું વાય ઊભા છે ઓલા, એનો વિડીયો મેં લીધો છે. જો વાહ અમે ચોકમાં ઊભા છે ને એનો વિડીયો લીધો છે મેં. તમે એમ કહો છો તારા ક્યાં સાહેબ છો તું? ક્યાં પોઈન્ટ ઉપર છો મને ક્યાં ક્યાં પોઈન્ટ ઉપર છો તું?
મારો આયા જ છે
ક્યાં છે અહીંયા? હાલ મને બતાવો, હાલ મારે ભેગો. ક્યાં પોઈન્ટ ઉપર છો?
એ ભાઈને મેં એની પાસે
ક્યાં પોઈન્ટ ઉપર છો ઈ કે?
હો
પેલા તો તમે દંડા ના પેલા તો તમે આ દંડા ના રાખી શકો.
મેં એમ કીધું તારી હો હો મેં એને શું કીધું, તારી પાસે પૈસા માંગ્યા, ઉભા રહ્યો, પૈસા માંગ્યા, મારા
આ દંડા તમારો હક જ નથી. હવે તે લાયસન્સ હું કામ એને માગ્યું ભાઈ આગળ?
લાયસન્સ મેં એને શું કીધું પેલા
ભાઈ હું માગ્યું સાચું કહેજે.
માંગ્યું લાયસન્સ, માંગ્યું
લાયસન્સ મેં એને કીધું,
આ ગાડીનો ડ્રાઈવર છે, આને લાયસન્સ માગ્યું, આનો હક શું છે લાયસન્સ માગવાનો?
પણ મેં એને કીધું તારી પાસે લાયસન્સ બધું કમ્પ્લીટ છે ને, તારી પાસે લાયસન્સ બધું કમ્પ્લીટ છે કે ને એ પૂછ્યું.
આને કઈ ઓથોરિટી આપી છે આને? હવે એ કમ્પ્લીટ હોય કે ના હોય તારે ક્યાં પૂછવાની જરૂર છે?
આગળ આગળ રોકીશ, ઓ આગળ તને રોકશે એમ બોલ્યો મેં કીધું.
ભાઈ, ખોટું ના બોલીશ. ના ના ના, તમે
અરે એ ભલે રોકે, એ તો એને જોવાનું ને આગળ રોકે છે.
અને મારે રોકવો જ હોત તો હું
આગળ આવ્યો.
તું તું કયા પોઈન્ટ ઉપર છો એ મને કે જાણે.
આયા જ, મારે એને રોકવો જ હોત તો હું આયા ત્યારનો એને રોકીને આયા ઊભો ન હોત. મેં એને કાંઈ એમ કેમ કીધું કે ભાઈ તું વયો જા આગળ.
સીપી સાહેબ ને ફોન કરો, આનો હક
હમણાં જ ફોન કરો, ફોન કરો કોક આ વિડીયો ચાલ. તું કયા પોઈન્ટ ઉપર છો એ મને કે પેલા, કયા પોઈન્ટ ઉપર છો?
આ ક્યાંના સાહેબ છે?
એટલે તું ભાઈ અહીંયા ઉપર રહેજે, ગાડી સાઈડમાં લઈ લે મારો ભાઈ, થોડીક વાર ગાડી સાઈડમાં લઈ લે. હાલી નીકળ્યા છો પબ્લિકને હેરાન કરવા, મન પડે છે દંડા ખાલી દ્યો. આ દંડો રાખ્યો છે, આ દંડો કેના માટે રાખ્યો છે? હું પબ્લિક બધી ચોર છે આ તે દંડા રાખવા માંડ્યા? પચીસો રૂપિયામાં નોકરી કરવી છે. તું કયા પોઈન્ટ ઉપર છો એ તો કે મને સાચો હોય તો.
પણ મેં એને તો કાંઈ કીધું જ નથી.
ના ના, શું આ દરરોજ નું થયું?
મેં એને શું કીધું કે ભાઈ તું જવા દે પછી, ગાડી હે તારી, ઓ ખોટે ખોટો તને પકડશે.
ગાડીના એ હું
મેં એની પાસેથી આ રહ્યો,
વાહ સામે અરે પકડે તો એને જોવાનું છે, તારે ક્યાં ઊભી રાખવાની જરૂર છે કોઈને?
આપણે ભલામણ હાટું કીધું,
હે
મેં એને એમ એને- એને કીધું હોય એની પાસેથી આ રહ્યા ભાઈએ વિડિયો ઉતારેલો હે, એમાં જોઈ લ્યો, મેં એની પાસેથી રૂપિયો લીધો હોય તો મેં મેં એને ભલામણ હાટું જ કીધું ને, મેં બીજું કાંઈ તો કીધું નથી.
લે પાછો રૂપિયો તું ક્યાંથી લે? હું આ સામેથી સામેથી જોતો તો સામેથી જોતો તો એ ગાડીવાળા ભાઈ કે તું શું કરતો હતો?
ઓ પણ મેં તો એને ખારા ખારા માટે
એટલે તમને આ ધોરા બુશ એટલે આ દીધા છે ને, એટલે એનો વાહ કાઢી નાખજો ને, કે મારા જેવા ઝપટમાં આવ્યો ને તો સીધું અહીંયા જ જવું જોઈએ.
ઓ, મારે પૈસા લેવા હોત તો હું ક્યારના એની પાસેથી પૈસા ન લઈ લીધા?
અહીંયા જો આ નજીક જ છે. હાલી હું નીકળ્યા હો, તું કયા પોઈન્ટ ઉપર છો એ તો કે મને. મારે ત્યાં તને લઈ જવો છે, એ સાહેબને મારે મળવું છે. તારે ક્યાં સાહેબ છે કે ને કે હમણાં સાહેબને હું ફોન કરું અહીંયા મોવામાં.
મેં તો જમાદારને કીધું હમણાં.
હા, લાય મને ફોન દે જમાદાર, હાલ વાત કરવા દે મને.
આ રહ્યા.